મિત્રો, સબ ફાયર ઓફિસર વર્ગ 3ની ગાંધીનગર મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં ભરતી આવેલ છે, તો તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ સબ ફાયર ઓફિસર વર્ગ 3ની ભરતી ગાંધીનગર મ્યુનિસિપાલિટી કોર્પોરેશન હસ્તકની સબ ઓફિસર વર્ગ 3ની કુલ પાંચ જગ્યાઓ માટે સ્પર્ધાત્મક પરીક્ષા કરીને ઓનલાઈન ફોર્મ ભરવાની છે. તે માટે તમારે ઓજસની વેબસાઇટ ઉપર 11/6/25થી ફોર્મ ભરવાની શરૂઆત થઈ ચૂકેલ છે અને 25/6/25 એની લાસ્ટ ડેટ છે. તો જેને પણ સબ ઓફિસર માટે ફોર્મ ભરવાના હોય તો તેને માટે 25/6/25 લાસ્ટ ડેટ છે. આગળ વાત કરીએ તો કંઈક જગ્યાની વાત કરીએ તો કુલ પાંચ જગ્યા માટે સબ ફાયર ઓફિસર વર્ગ 3ની ભરતી કરવામાં આવી છે અને તેમાં અહીં તમે કેટેગરી વાઇઝ તમે જગ્યા જોઈ શકો છો. આગળ વાત કરીએ તો કે આના માટે લાયકાત કઈ રહેશે? તો કે candidate shall not be more than 35 year of age. 35 વર્ષ ઉપરના માટે આ ભરતીમાં પ્રવેશ આપવામાં આવશે નહીં. આગળ વાત કરીએ તો કે બેચલર ડિગ્રી મેળવેલ હોય, પણ ગમે તે યુનિવર્સિટી બેચલર ડિગ્રી મેળવેલો હોવું જરૂરી છે. પ્લસ તેની સાથે બીજું કયો કયો બીજી કઈ કઈ લાયકાત માગી છે? તો કે ડિગ્રી તો સાથે ખરું, ગ્રેજ્યુએશન ખરું, પણ એ સિવાય bachelor degree in engineering fire, bachelor of technology fire, bachelor of engineering fire and safety, bachelor of technology fire and safety, bachelor of science fire, bachelor of science fire and safety માંથી તમે આ કોઈ પણ ડિગ્રી માટે મેળવેલી હોય તો તમે આ ભરતી માટે અપ્લાય કરી શકો છો. તેમજ તમને કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ અને તમારી પાસે કોમ્પ્યુટરની પાસ કરેલી કોઈ પણ પ્રમાણપત્ર હોવું જરૂરી છે. તેમજ મિનિમમ ફિઝિકલ અને મેડિકલ સ્ટાન્ડર્ડ પણ તમને આ ભરતીમાં દેખાડવામાં આવેલા છે. તમે ઓજસની વેબસાઇટ ઉપર જઈને આ ભરતી જોઈ શકો છો. તેમજ તેની ડિટેલ્સ ઉપર ક્લિક કરશો એટલે તમને એપેન્ડિક્સ 1માં જે દેખાડવામાં આવેલું છે કે ફિઝિકલ કયા કયા સ્ટાન્ડર્ડ માંગેલા છે, મેડિકલ કયા કયા સ્ટાન્ડર્ડમાં, એ તમને અહીં દેખાડવામાં આવશે. અને સાથે સાથે ગુજરાતી અને હિન્દી તમને બંને લેંગ્વેજ આવડવી જરૂરી છે. હવે અરજી કઈ રીતે કરવાની? અરજી માટે આપણને ખબર છે કે ઓનલાઈન ઓજસની વેબસાઇટ ઉપર જઈને આપણે અરજી કરવાની રહેશે. જો તમે પહેલી પહેલી વખત અરજી કરતા હશો તો તમારે બધી વિગત ભરવી પડશે, પણ તમે ઓજસની વેબસાઇટ ઉપર જઈને વન ટાઈમ રજિસ્ટ્રેશન કરી નાખશો ઓટીઆર, તો તમારે તમારો ઓટીઆર નંબર નાખશો, બર્થ ડેટ નાખશો એટલે ઓટોમેટિક બધી વિગત આવશે. બાકી રહેશે એજ્યુકેશનની ડિટેલ્સ, નોન ક્રિમિનલ ડિટેલ્સની આપણે ચેક કરતું રહેવાનું રહેશે. જેમ કે આપણે નોન ક્રિમિનલ 3 વર્ષે ચેન્જ થતો હોય નંબર, એટલે બદલી લેવાનો રહેશે. બાકી તમામ વિગતો આવી જશે તો તમને ફોર્મ ભરવામાં પણ ખૂબ જ સરળતા રહેશે. જો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને સંજીવ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.